રિયાલિટી ચેક થયું તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચોમાસા પહેલા પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કર્યો છે, પરંતુ હાલ શહેરની સ્થિતિ સાવ બદતર છે. જ્યાં નજર નાખીએ ત્યાં ખાડા જ ખાડા છે. Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં એએમસીની કામગીરીની પોલ ખુલી. જુઓ રિયાલિટી ચેકમાં શું બાબત સામે આવી છે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit.
Ahmedabad શહેરને ચોમાસાની વધવા તૈયાર છે,
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
પરંતુ શું Ahmedabad municipal corporation ખરેખર તૈયાર છે?
I don't ever slow up, no I don't take shit.
AMC pre monsoon plan માટે મોટા મોટા દાવા તો કર્યા છે, કે પાણી નહીં ભરાય અને જો ભરાશે તો ત્વરિત નિકાલ થશે.
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
લાખો રૂપિયાનો ખર્ચ, મોટા વચનો, પરંતુ શહેરની હાલત જુઓ.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective.
ખાડાઓનું સામ્રાજ્ય, ચોમાસાની ધમકી અને એએમસીના દાવાઓની pole ખુલી.
I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last.
ઠેર ઠેર ખોદકામ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો હાલમાં વાસણા વિસ્તારના આ દ્રશ્યો છે. જીબીસા કોલેજની પાછળ જે ફતેવાડી કેનાલ સાબરમતી નદી તરફ જતો આ વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણીના નિકાલ માટેની અતિ વિશાળ ડક્ટ બનાવવામાં આવી રહી છે, પરંતુ કામ ખૂબ જ મંથર ગતિએ ચાલી રહ્યું છે. ગયા વર્ષે પણ અહીંયા જે કેટલોક ભાગ હતો કામગીરી દરમિયાન તે બેસી ગયો હતો, પરંતુ આ વખતની વાત કરીએ તો આપ હાલમાં જોઈ શકો છો અતિ વિશાળ મશીનરી હજી પણ મૂકેલી છે અને કેનાલ તરફ જવાનો જે માર્ગ છે ત્યાં સતત ખોદકામ થઈ રહ્યું છે. કોર્પોરેશને બોર્ડ તો માર્યા છે કે હાલ અહીંયા કામકાજ ચાલુ હોવાથી રસ્તો બંધ છે, પરંતુ પ્રશ્ન એ છે કે ભારે વરસાદ જે હવે કોઈ પણ સમય આવી શકે છે ત્યારે અહીંયા પાણી ભરાવાની અને રોડ બેસી જવાની, જમીન બેસી જવાની જ્યારે સમસ્યા સર્જાશે તો તેનો ઉકેલ શું? અને જે પ્રકારનું કામ હાલના તબક્કે જોવા મળી રહ્યું છે તેને જોતા ચોમાસું શરૂ થઈ ગયા બાદ પણ આ કામ પૂર્ણ થાય તેની કોઈ જ સંભાવના જોવાતી નથી.
Zee 24 કલાકની ટીમે જ્યારે શહેરનું રિયાલિટી ચેક કર્યું ત્યારે એએમસીના દાવાઓની પોલ ખુલી ગઈ. પ્રી મોન્સૂન પ્લાનની બડાઈઓ હવામાં ઉડી ગઈ. વાસણા, નારણપુરા, બોપલ, સેટેલાઇટ સહિત દરેક જગ્યાએ ખાડાઓનો કબજો. સવાલ એ છે કે આટલી મોટી કામગીરી ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી પહેલા કેમ શરૂ થાય છે?
આપ જોઈ શકો છો આ શહેરનો ઘાટલોડિયા વિસ્તાર છે કે રોડની સાઈડમાં પાણીની લાઇનનું નેટવર્ક નાખવા માટે કેટલાક દિવસ પહેલાં ખોદકામ કરવામાં આવ્યું હતું, તે બાદ તેની ઉપર મેટલ વર્ક કરવામાં આવ્યું છે. હવે જ્યારે ભારે વરસાદ પડે તેવા સમયે સંપૂર્ણ રીતે આ રોડ બેસી જવાની સંભાવના છે.
ભવિષ્યની વાત આપણે કરી, પરંતુ વર્તમાનની વાત પણ કરીએ તો જો હજી પણ ખોદકામ જે રોડની વચ્ચે હોય, સાઈડમાં હોય, સતત ચાલુ જ છે. એટલે આ દ્રશ્યો ફક્ત કોઈ એક વિસ્તારના નહીં, શહેરનો મ્યુનિસિપલ કોર્પોરેશનનો કોઈ પણ ઝોન હોય, 7 ઝોનમાં ક્યાંય પણ જાઓ, નાનું મોટું ખોદકામ ચાલુ છે. અને જે પ્રમાણે તંત્રએ સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ કરી પ્રી મોન્સૂનને લઈને, તેમાં તો અનેક દાવા કરવામાં આવ્યા છે કે તંત્ર તમામ રીતે સંપૂર્ણ સજ્જ છે, પરંતુ ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પણ પાણી ભરાવાના સ્થળ 147 જેટલા છે કે જ્યાં વરસાદ બંધ થયાના લગભગ 2 કલાક સુધી પાણી ઉતરતા નથી. એટલે તંત્રએ દાવા તો કર્યા છે, પરંતુ જે પ્રમાણેનું ખોદકામ હજી પણ ચાલી રહ્યું છે, આ ખોદકામ વરસાદ પડશે એ સમયે શહેરીજનો માટે સૌથી મોટી મુસીબત બનીને રહેશે.
એએમસીની બેઠકોમાં પ્રી મોન્સૂન પ્લાનની ચર્ચા થાય છે. 67,000થી વધુ કેચપીટની સફાઈના દાવા થાય છે, પરંતુ રસ્તાઓ પરની હકીકત કંઈક અલગ જ કહાની કહે છે. 3 કરોડથી પણ વધુનો ખર્ચ સ્ટોર્મ વોટર ડ્રેનેજ માટે મંજૂર થયો, પરંતુ કામ ચોમાસા બાદ શરૂ થશે. શું આ નગરજનો સાથે મજાક નથી?
અમદાવાદ મહાનગરપાલિકા કઈ રીતે વહીવટ કરે છે તે જ સમજાતું નથી. દર વખતે કમિશનર એમ કહે છે 1 જૂનથી અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ ખાડો ખોદવામાં નહીં આવે, પરંતુ આજે 3જી જૂન છે, અમદાવાદમાં એક પણ વોર્ડ એવો નહીં હોય કે જ્યાં ખાડાઓ નહીં હોય. ખાડાઓ હોવા છતાં પણ બીજા ખાડાઓ ખોદી અને પ્રજાને પરેશાન કરવાનો એક જાણે કે નુસ્ખો અપનાવ્યો હોય એમ કોર્પોરેશન દર વર્ષે પોતાના પ્રી મોન્સૂન બજેટમાં જાહેરાત કરે છે અને એ જ એનો છેદ ઉડાડે છે તેમ દરેક જગ્યાએ ખોદકામ ચાલે છે.
ચોમાસામાં જે આપણે એક ખાડો પૂરો થતો નથી કામ અને બીજા ચાર ખાડા તૈયાર થઈ જાય છે, તો ચોમાસામાં આ પછી કોઈ ખાબકે, કોઈ એક્સિડન્ટ થાય તો એના માટે જવાબદાર આપણે કોણ? એના માટે સરકારને આપણે રજૂઆત કરીએ છીએ.
ચોમાસું દરવાજે ટકોરા મારી રહ્યું છે અને આ ખાડાઓ અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે. એએમસીના મોટા મોટા વચનો, લાખોના ખર્ચનો પ્લાન શું ફક્ત કાગળ પર જ રહેશે? શહેરીજનોનો સવાલ સરળ છે કે જો પ્રી મોન્સૂન પ્લાન આટલો ભવ્ય છે તો શહેરમાં આ ખાડાઓનું સામ્રાજ્ય કેમ?
એટલે હાલમાં સમગ્ર શહેરમાં જે પ્રમાણેની પરિસ્થિતિ છે, સમગ્ર નાગરિકો શહેરના એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે આ વખતે વરસાદ પડે, પરંતુ AMCના પાપે શહેરમાં એવી કોઈ મુશ્કેલી ન સર્જાય જેથી કરીને નાગરિકોને વેઠવાનો વારો આવે.
અમદાવાદના નગરજનો હવે એએમસી પાસે જવાબ માગે છે. ચોમાસું આવે તે પહેલા આ ખાડાઓ ભરાશે કે પછી ફરી એકવાર શહેર ખાડાબાદ બની જશે? અમદાવાદ કોર્પોરેશન સામે સવાલોનો પહાડ ઊભો છે. શું આ ચોમાસામાં શહેરીજનોને રાહત મળશે કે ફરી એકવાર પાણી અને ખાડાઓની મુસીબત ભોગવવી પડશે? Arpan Kaydawala, Zee Media, Ahmedabad.